નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રોકડ રૂપિયા 11,800ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો હાથ કાપનો જુગાર રમતા ત્રણ માણસોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 9/2/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર મોટા રેલવે સ્ટેશન પાસે મહાકાળી લોજવાળા ખાંચામાં જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ ગોળ કુંડાળું વળી ગંજી પાતાના પૈસા વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમતા નીચે મુજબના માણસો પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ ગંજી પત્તાના પાના તથા રોકડ 11,800 મળી કુલ રૂપિયા 11,800નો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિપોર્ટ બાય ભાવેશ આહિર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.